નમસ્કાર મિત્રો, તારીખ છે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઘટાડાની બ્રેક લાગી છે. ભાવમાં છેલ્લા ચાર પાંચ દિવસથી સો રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. વરસાદી માહોલના કારણે ગત સપ્તાહમાં જે આવકો થોડી કપાણી હતી અને નાસિકમાં હવે નવી આવકો થોડી લેટ થાય તેવી સંભાવનાઓ છે. આ સંજોગોમાં ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. બજારમાં હાલ તો ટોલ મિશ્ર જોવા મળી રહ્યો છે. જો દેશ દેશવારની માંગ વધશે તો બજારમાં હજુ પણ પચાસ રૂપિયાનો સુધારો થઈ શકે છે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. મહુવામાં લાલ ડુંગળીના ભાવ એકસો વીસ રૂપિયાથી લઈને ચારસો ને ઓગણસિત્તેર રૂપિયા બોલાયા હતા, જ્યારે ભાવનગરની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને ચારસો ને ચાલીસ તેમજ ગોંડલ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો સોળ રૂપિયાથી લઈને ચારસો ને સોળ રૂપિયા જોવા મળ્યા હતા. જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એક રૂપિયાથી લઈને ચારસો ને સો રૂપિયા તેમજ વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો ત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો ને છત્રીસ રૂપિયા તેમજ તળાજા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો સાઠ રૂપિયાથી લઈને ચારસો ને સત્તાવીસ રૂપિયા તેમજ ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો સોળ રૂપિયાથી લઈને ચારસો ને છવ્વીસ રૂપિયા તેમજ મહુવા માર્કેટયાર્ડની અંદર જે સફેદ ડુંગળીના ભાવ છે બસો પચાસ રૂપિયાથી લઈને ચારસો ને બાવન તેમજ ગોંડલ માર્કેટયાર્ડની અંદર સફેદ ડુંગળીના ભાવ બસો અગિયારથી લઈને ત્રણસો ને સો રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.